રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હૃદયથી સ્વાગત કરું છું. આજે છે શુક્રવાર, ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ પવિત્ર દિવસ દેવી લક્ષ્મીજીને સમર્પિત છે, જે ધન, સમૃદ્ધિ અને સૌભાગ્યના પ્રતીક છે. આજના શુભ દિવસે આપણા દિવસની શરૂઆત પૂરા ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે કરશો તો ચોક્કસપણે સફળતા, શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ થશે. ચાલો આજના દિવસને શુભ બનાવવા માટે માતા શ્રી લક્ષ્મીના આશીર્વાદ સાથે આજનું દૈનિક રાશિફળ વિગતવાર જાણીએ. દૈનિક રાશિફળ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શુક્રવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે આપણા માટે નવા અવસરોનો દિવસ છે. ખાસ કરીને કારકિર્દી અને વ્યવસાયમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આ સમય ઘણો શુભ રહેલો છે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને પરિવારના સભ્યો સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ આર્થિક બાબતોમાં લાભદાયી સાબિત થશે. ઘણા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. સંબંધોમાં મીઠાશ આવશે અને પ્રિયજનો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. જો કે તમારે તમારા આરોગ્ય પ્રત્યે સજાગ રહેવું જરૂરી છે અને કોઈ પણ નાની બીમારીને અવગણવી નહીં. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમારી સંવાદ શક્તિ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. તમારી વાતચીતથી કુશળતાથી તમે અટકેલા કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય અત્યંત શુભ રહેલો છે. મિત્રો સાથેની મુલાકાત મજેદાર રહેશે અને તમે તેના સહકારથી પ્રેરણા મેળવશો. કર્ક રાશિ. નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ પરિવારમાં શાંતિ અને સુખનો માહોલ લઈને આવશે. તમે રોજિંદા જીવનની નાની નાની વાતોમાં આનંદ મેળવશો. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં તમારા હૃદયની વાત જરૂરથી સાંભળશો તો સકારાત્મક પરિણામો જરૂરથી મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. વ્યવસાયમાં આજે પ્રગતિની નવી તકો મળી શકે છે. નવા લોકો સાથે સંપર્કો વધશે, જે ભવિષ્યમાં તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમારા નેતૃત્વ ગુણોની પ્રશંસા થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કાર્યસ્થળે આજે તમને સકારાત્મક પરિણામ મળી શકે છે. તમારી ધીરજ અને મહેનત ચોક્કસપણે સફળતા અપાવશે. આજે તમે કોઈ પણ પડકારનો સામનો ધૈર્યપૂર્વક કરી શકશો. તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ ઉર્જાવાન અનુભવશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. દેવી લક્ષ્મીજીની કૃપાથી આ શુક્રવાર તમારા માટે અત્યંત સદભાગ્ય લાવશે. પ્રેમ અને સંબંધોમાં ખુશીનો અનુભવ થશે. જીવન સાથી સાથેનો સંબંધ વધુ ગાઢ બનશે. જો કે આર્થિક બાબતોમાં ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન આવે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારા માન સન્માનમાં વૃદ્ધિ થઈ શકે છે. તમે સમાજમાં અને કાર્યક્ષેત્રે પ્રશંસા મેળવશો. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવાનું વિચારી રહ્યા હો તો તેને હાથ ધરવા માટે આજનો સમય ખૂબ જ ઉત્તમ રહેલો છે. પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર મળશે, જે તમારા મનોબળને મજબૂત કરશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ સાવધાની રાખવાનો છે. અજાણ્યા લોકો પર સરળતાથી વિશ્વાસ ન કરવો અને કામકાજમાં પણ સાવચેતી રાખવી. મિત્રોથી તમને પ્રોત્સાહન અને સહકાર જરૂરથી મળશે, જે મુશ્કેલ પરિસ્થિતિઓમાં મદદરૂપ થશે. સકારાત્મક રહો અને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે તમારા કામકાજમાં સ્થિરતા આવશે. આર્થિક લાભની શક્યતા રહેલી છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે અને પારિવારિક કાર્યોમાં ખુશીનો માહોલ રહેશે. તમારી વ્યવસાયિક યોજનાઓમાં સફળતા જરૂરથી મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારા નવા વિચારો કામકાજમાં મદદરૂપ થશે. તમારી સર્જનાત્મકતા અને નવીનતાની પ્રશંસા થશે. મિત્રો સાથે મુલાકાત થશે અને તમે તેમની સાથે આનંદદાયક સમય પસાર કરશો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું ખાસ જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ છ. આજનો દિવસ તમારા માટે આનંદમય રહેશે. ભાગ્યનો સાથ મળશે અને દરેક કાર્યમાં સફળતા જરૂરથી મળશે. ભક્તિભાવથી કાર્ય કરશો તો તમારી મહેનત ચોક્કસપણે ફળશે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધારે વધુ વધશે. આજનો ખાસ સંદેશ: હંમેશા સકારાત્મક વિચાર કરો, સકારાત્મક ઉર્જા મેળવો અને તમારા જીવનને આનંદમય બનાવો. પ્રિય મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિફળ. આશા છે કે આપનો આખો દિવસ શુભ અને સફળતાભર્યો રહે. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ લાઈક તેમજ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.